નમસ્કાર. વિજ્ઞાનના સાતમા પાઠ પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનના સ્વાધ્યાયમાં ક્યાંક મૂંઝવણ થાય છે? ચિંતા ના કરશો. ચાલો આપણે સાથે મળીને આ સ્વાધ્યાયના દરેક પ્રશ્નને એકદમ સરળ રીતે સમજી લઈએ અને બધા જ કન્સેપ્ટ ક્લિયર કરી નાખીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? જુઓ, પહેલાં આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીશું, જેમાં ટૂંકા જવાબોની સમજ મેળવીશું. પછી રુધિર અને હૃદયના કેટલાક રહસ્યો જાણીશું. શરીરની પોતાની સફાઈ વ્યવસ્થા વિશે વાત કરીશું અને છેલ્લે આકૃતિ અને સારાંશ પર નજર નાખીશું. બધું જ કવર થઈ જશે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
સારું, તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પહેલો જ સવાલ જોડકા જોડવાનો છે. એકદમ મજા આવશે. ચાલો જોઈએ કે કોલમ આઈમાં આપેલી વસ્તુઓ કોલમ બેમાં કોની સાથે બંધ બેસે છે. તો સાચી જોડીઓ કંઈક આ રીતે છે. જો, પર્ણરંધ્ર, એનું કામ છે બાષ્પોત્સર્જન. જલવાહક પેશી, નામ પ્રમાણે જ પાણીનું વહન કરે છે, જાણે કે વનસ્પતિની પાઇપલાઇન. મૂળ રોમ જમીનમાંથી પાણીનું શોષણ કરે છે અને અન્નવાહક પેશી, એ તો વનસ્પતિ માટે ખોરાકનું વહન કરે છે, એકદમ ફૂડ ડિલિવરી જેવું જ કામ છે ને? સિમ્પલ. સરસ, જોડકા તો થઈ ગયા. હવે આગળ વધીએ ટૂંકા જવાબો તરફ. આ ખાલી જગ્યાઓ અને વિકલ્પોથી આપણું રિવિઝન પણ થઈ જશે. ચાલો જોઈએ. ચાલો હવે ખાલી જગ્યાઓ જોઈએ. પહેલી ખાલી જગ્યા, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ધમની દ્વારા વહન પામે છે, બરાબર? બીજું, હિમોગ્લોબિન એ રક્તકણ કોષોમાં હોય છે. પછી ધમની અને શિરાઓ રુધિર કેશિકાઓના જાળા સ્વરૂપે જોડાય છે. હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન, એને શું કહેવાય? એને કહેવાય હૃદયના ધબકારા. મનુષ્યમાં મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે યુરિયા. પરસેવામાં પાણી અને, હા, ક્ષાર હોય છે. મૂત્રપિંડ જે કચરો બહાર કાઢે છે એને મૂત્ર કહે છે. અને છેલ્લે ઉસ્વેદન, ખેંચાણ બાષ્પોત્સર્જન દ્વારા રચાય છે. આ બધા જવાબો બરાબર યાદ રાખી લેજો. ઓકે, હવે વિકલ્પોવાળા પ્રશ્નો. પહેલો સવાલ, વનસ્પતિમાં પાણીનું વહન કોણ કરે? સાચો જવાબ છે જલવાહક પેશી. આપણે હમણાં જ જોડકામાં જોયું. બીજો સવાલ થોડો ટ્રિકી છે. વનસ્પતિમાં પાણીનું શોષણ કઈ રીતે વધારી શકાય? જવાબ છે પંખા નીચે રાખીને. હવે આવું કેમ? કારણ કે પંખાની હવાથી બાષ્પોત્સર્જન ઝડપી બને છે, જેમ આપણા ભીના વાળ પંખા નીચે જલ્દી સુકાય છે, બસ એ જ રીતે. એટલે છોડ વધારે પાણી ખેંચે છે.
અહીંયા એક નાનકડી વાત, આ બધા જ સ્વાધ્યાયના સોલ્યુશન તમારે એક જ જગ્યાએથી લખવા હોય ને, તો બસ ગૂગલ પર સર્ચ કરો abhyaskram ડોટ ઇન. ત્યાં તમને બધા પાઠના સ્વાધ્યાય સોલ્યુશન તો મળશે જ, પણ સાથે સાથે મજાની ક્વિઝ ગેમ પણ મળશે. એકવાર ચેક જરૂર કરજો. ચાલો હવે આગળ વધીએ અને આપણા શરીરની સૌથી અગત્યની ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, એટલે કે રુધિર અને હૃદયના રહસ્યોને સમજીએ. આ એક એવી સિસ્ટમ છે જે ક્યારે અટકતી નથી. તો સવાલ એ છે કે વનસ્પતિ અને પ્રાણીઓમાં આ ઘટકોનું વહન, એટલે કે ટ્રાન્સપોર્ટેશન, જરૂરી કેમ છે? શા માટે ઓક્સિજન અને ખોરાકને આખા શરીરમાં ફેરવવું પડે? જવાબ બહુ સીધો છે. જુઓ, દરેક જીવંત કોષને કામ કરવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજન જેવી જરૂરી વસ્તુઓ જોઈએ. તો આ વહનતંત્રનું કામ છે કે આ બધી વસ્તુઓને દરેક કોષ સુધી પહોંચાડે અને સાથે સાથે કોષોમાં જે કચરો બને છે તેને ત્યાંથી ઉઠાવીને શરીરની બહાર કાઢવાનું કામ પણ કરે છે. એટલે કે આ એક ડિલિવરી અને કચરો ઉપાડવાની સિસ્ટમ છે. હવે એક મજેદાર શું થાય જો વાળો સવાલ. વિચારો કે જો આપણા લોહીમાં ત્રાકકણો એટલે કે પ્લેટલેટ્સ હોય જ નહીં તો શું થાય? ક્યાંક વાગે અને લોહી નીકળે તો? જો એવું થાય તો બહુ મોટી મુશ્કેલી થઈ જાય, કારણ કે ત્રાકકણોનું કામ જ છે લોહીને ગંઠાવવાનું. જો એ ના હોય તો નાની એવી ઈજામાંથી પણ લોહી વહેવાનું બંધ જ ના થાય અને એ બહુ ખતરનાક બની શકે છે. એટલે ત્રાકકણો આપણા શરીરના નાના નાના ડૉક્ટર જેવા છે, જે તરત જ ઘા પર પાટો બાંધી દે છે. હવે આગળના બે સવાલોને આપણે સાથે જ જોઈ લઈએ. પહેલું કે રુધિરના ઘટકો કયા છે અને બીજું કે એનો રંગ લાલ જ કેમ હોય છે? તો જુઓ, રુધિરના મુખ્ય ચાર ઘટકો છે: રુધિરરસ એટલે કે પ્લાઝમા, રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણો. અને હવે રહી વાત લાલ રંગની, તો એનું કારણ છે રક્તકણમાં આવેલું હિમોગ્લોબિન. આ હિમોગ્લોબિન નામનું લાલ રંગનું રંજક દ્રવ્ય જ લોહીને લાલ રંગ આપે છે અને ઓક્સિજનનું વહન પણ એ જ કરે છે. ચાલો હવે આવીએ આપણા શરીરના પાવર હાઉસ પર, એટલે કે હૃદય પર. સવાલ છે કે હૃદયનું કાર્ય શું છે? આ નોનસ્ટોપ પંપ આખરે કરે છે શું? હૃદયનું કામ એક પંપની જેમ સતત ધબકતા રહીને લોહીને આખા શરીરમાં ફેરવવાનું છે. એ ધમનીઓ દ્વારા ઓક્સિજનવાળું શુદ્ધ લોહી શરીરના દરેક ભાગ સુધી પહોંચાડે છે અને પછી શિરાઓ દ્વારા કાર્બન ડાયોક્સાઇડવાળું અશુદ્ધ લોહી પાછું ભેગું કરીને એને શુદ્ધ થવા માટે ફેફસામાં મોકલે છે. આ પ્રક્રિયા જીવનભર ચાલ્યા જ કરે છે. ઓકે, તો જરૂરી પદાર્થોનું વહન તો સમજી લીધું, પણ હવે વાત કરીએ શરીરની સફાઈ વ્યવસ્થાની, એટલે કે ઉત્સર્જનના મહત્વની. આ કચરો કેવી રીતે બહાર નીકળે છે? ચાલો જાણીએ.
પહેલો સવાલ વનસ્પતિ વિશે છે. પર્ણરંધ્ર એટલે શું અને એના બે કાર્યો કયા છે? ચાલો સમજીએ. પર્ણરંધ્ર એટલે પાંદડાની સપાટી પર આવેલા નાના નાના છિદ્રો. એના બે મુખ્ય કાર્યો છે. એક તો વાતાવરણમાંથી વાયુઓની આપલે કરવી, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ લેવો અને ઓક્સિજન બહાર કાઢવો, અને બીજું બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા વધારાનું પાણી વરાળ સ્વરૂપે બહાર કાઢવું. હવે સવાલ એ છે કે આ બાષ્પોત્સર્જન, જેમાં વનસ્પતિ પાણી ગુમાવે છે, એનો કંઈ મહત્વનો ફાળો છે ખરો? એનાથી કોઈ ફાયદો થાય છે? હા, બિલકુલ. બાષ્પોત્સર્જનથી એક પ્રકારનું ખેંચાણ બળ ઉત્પન્ન થાય છે, જે પાણી અને ખનિજ ક્ષારોને શોષીને મૂળથી છેક ઉપર પાંદડા સુધી પહોંચાડવામાં મદદ કરે છે. તમે સ્ટ્રોથી ઠંડુ પીણું પીઓ છો ને, બસ એના જેવું જ છે. આ ઉપરાંત એ વનસ્પતિને ઠંડક પણ આપે છે. હવે વાત કરીએ ઉત્સર્ગ દ્રવ્યોની. શરીરમાં જે નકામા પદાર્થો બને છે એમનો નિકાલ થવો શા માટે જરૂરી છે? કારણ કે શરીરમાં થતી જુદી જુદી ક્રિયાઓ દરમિયાન જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે એ ઝેરી હોય છે. જો આ ઝેરી કચરો શરીરમાં જમા થાય તો એ નુકસાન કરી શકે છે. એટલે શરીરને તંદુરસ્ત રાખવા માટે એનો સમયસર નિકાલ થવો ખૂબ જ જરૂરી છે. અને હવે સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન. અહીં તમારે મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામનિર્દેશનવાળી આકૃતિ દોરવાની છે. તમારી ચોપડીમાં આ આકૃતિ આપેલી જ છે. બસ એને ધ્યાનથી દોરીને એના મુખ્ય ભાગો જેવા કે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ, આ બધાના નામ બરાબર લખવાના છે. તો અહીં આપણો સાતમા પાઠનો સ્વાધ્યાય પૂરો થાય છે. આશા છે કે તમને બધા જ પ્રશ્નોના જવાબ સારી રીતે સમજાઈ ગયા હશે. વધારે માહિતી અને મજાની ક્વિઝ ગેમ્સ માટે ગૂગલ પર Abhyaskram ડોટ ઇન સર્ચ કરવાનું ભૂલતા નહીં. વાંચતા રહો અને શીખતા રહો.